નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran આઠના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીનો જે બીજો ભાગ છે તે બીજા ભાગની અંદર પાઠ નંબર ત્રણ આપણને આપેલો છે, ગઢની રઢ છોડો નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીનો જે બીજો ભાગ છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના જે સ્વ અધ્યયન પોથીના પાઠ છે તેમના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે જો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરી અને તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને ખૂબ જ ઉપયોગી થશે આ પીડીએફ. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી સ્વ અધ્યયન પોથીના લેખન માટે પણ ઉપયોગી થશે અને પરીક્ષા માટે પણ તમને ઉપયોગી થશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે વીડિયો અને પીડીએફની લિંક છે તમને વોટ્સઅપ પર મળતા રહે. ચાલો, ત્યાર પછી આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી સ્વ અધ્યયન પોથી પાઠ નંબર ત્રણ, વિષય ગુજરાતી. પાઠના આધારે આપેલ શબ્દોના અર્થ લખો, જેમ કે શૌર્ય એટલે કે પરાક્રમ, કતાર તો હાર અથવા લાઈન, પ્રબળ એટલે તીવ્ર, સફળતા તો કામયાબી, ઉચાટ તો ચિંતા, રઢ તો હઠ અથવા આગ્રહ અથવા જીદ, ઝરૂખો એટલે બારી, બહારનું બાંધકામ. ત્યાર પછી છે રઢ, તો રઢ એટલે કે હઠ અથવા તો આગ્રહ અને જીદ. ત્યાર પછી છે તારલિયો, તો તારલિયો એટલે કે તારાઓ, નીંદર એટલે નિંદ્રા અથવા ઊંઘ, પરજા એટલે કે પ્રજા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યનો ભાવ પાઠને આધારે લખો. એમાં પેલું, અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે, તો સૌંદર્યનો ભાવ. બીજું, હાવજડી જેવું કામ કર્યું એ, તો બહાદુરીનો ભાવ. ત્રીજું, વિશ્વાસને સહારે એ ફરી નીંદર ભેળા થાય છે, તો વિશ્વાસનો ભાવ. ચોથું, દાબમાં રહેવું પડતું હોય એમ લાગે એ મને મારી ચંત્યા નથી, તો પરાધીનતાનો ભાવ અથવા તો ચિંતાનો ભાવ. ત્યાર પછી છે પાંચમું, આ ધરતીમાંનો ખોળો અમે પણ ખૂંદ્યો છે, તો અહીંયા પ્રેમ અથવા તો વહાલનો ભાવ છે. ત્યાર પછી છઠ્ઠું, ડાયરો વિખરાયો ત્યારે રાણો જાણે હળવો ફૂલ હતો, તો ચિંતા મુક્ત થવાનો ભાવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કોણ બોલે છે તે ખાલી જગ્યામાં લખો. પેલું, જગદંબાઓ તમારા લીધે મલક ઉજવો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે, તો જવાબ આવશે રાણા. બીજું, ભાઈઓ આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી પણ, આ વાક્ય પણ રાણા બોલે છે. ત્રીજું, બાપુ ઈ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો, અમે બેઠા છીએ, તો અહીંયા જવાબ આવશે ગરસદારો. ચોથું, બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો, તો આ વાક્ય બોલે છે રાજકવિ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વાર્તાની ઘટના મુજબ ક્રમ આપી અને ફરીથી લખો. તો ગઢ તૈયાર છે જોવા માટે સીમાડે પધારો, આ પાંચ નંબર ઉપર આવશે. જીવતો ગઢ તૈયાર કર્યો, ચણતરવો ગઢ શું કરવો, તો આ છ નંબર ઉપર આવશે. નગરને ફરતો મજબૂત ગઢ ચણાવી દઈએ, તો આ ચાર નંબર ઉપર આવશે. આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી, તો આ ત્રણ નંબર પર આવશે. મહારાજે રાજગઢમાં ડાયરાને બોલાવ્યા, તો આ બે નંબર ઉપર આવશે. અને પડોશી રાજના સેવકો અને સિપાઈ ખેડૂતો પાસે વેરો લાવો, ખેડૂતોને બંદી બનાવવા પ્રયાસ કરે છે, તો આ એક નંબર ઉપર આવશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે વાક્યો છે એને આપણે ક્રમબદ્ધ ગોઠવીએ તો પહેલા નંબર ઉપર આવશે પડોશી રાજના સેવકો અને સિપાઈ ખેડૂતો પાસે વેરો લાવો, ખેડૂતોને બંદી બનાવવા પ્રયાસ કરે છે. મહારાજે રાજગઢમાં ડાયરાને બોલાવ્યો. ત્રીજું, આપણા પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. ચોથું, નગરને ફરતે મજબૂત ગઢ ચણાવી લઈએ. પાંચમું, ગઢ તૈયાર છે જોવા માટે સીમાડે પધારો. અને પાંચમું, જીવતો ગઢ તૈયાર કર્યો, ચણતરવો ગઢ શું કરવો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, વિભાગના શબ્દ જૂથને બ વિભાગના શબ્દ જૂથ સાથે જોડો. તો ટાઢક વળવી એને આપણે જોડીશું વિકલ્પ ઈ એટલે કે મનને શાંતિ થવી સાથે. હળવા ફૂલ થવું એને જોડીશું વિકલ્પ સી એટલે કે ચિંતા મુક્ત થવું સાથે. રંગે ચંગે પૂરું થવું તો એને જોડીશું વિકલ્પ ડી એટલે કે આનંદથી સંપન્ન થયું. ગુમાન ઓગળી જવું તો એને જોડીશું વિકલ્પ બી અભિમાન ઓસરી જવું. અને કાન સરવા થવા તો જોડીશું વિકલ્પ એ સભાન થવું અથવા તો સજાગ થવું સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, મહારાજે ડાયરો શા માટે બોલાવ્યો? તો ઉત્તર, કારણ કે તેના રાજ્ય વાવ ગામની સીમાડેથી આવનારા માઠા સમાચાર સંભળાયા કરતા અને મહારાજને પોતાની પ્રજાની ચિંતા રહેતી, આથી પોતાની પ્રજાની સુરક્ષાના પ્રશ્નો માટે મહારાજે ડાયરો બોલાવ્યો. બીજું, રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? તો પડોશી રાજ્યના સૈનિકો ખેડૂતો પાસેથી વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાબતની તેમને ખૂબ ચિંતા થતી હતી, આથી રાણાની ઊંઘ ઉડી ગઈ. ત્રીજું, વાવને નગરને ફરતે મજબૂત ગઢ ચણાવવાથી શો ફાયદો થશે? ઉત્તર, વાવનગરને ફરતે મજબૂત ગઢ ચણાવવાથી દુશ્મનો વાવનગરમાં પ્રવેશી નહીં શકે અને સિંઘ સિંધના ઊંટ લઈને આવનારા લૂંટારાઓથી પણ રક્ષણ થશે. ત્યાર પછી ચોથું, ગામ લોકો શા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી ઊભા હતા? તો ઉત્તર, ગામ લોકો રાણા માટે જીવતો ગઢ બનાવવા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી અને ઊભા રહ્યા અને પછી રાણાને કીધું કે લો રાણા, તમારો જીવતો ગઢ તૈયાર છે. પાંચમું, કતારમાં ઊભેલા સઘળા શૂરવીરોને જોઈને રાણો શું વિચારે છે? ઉત્તર, કતારમાં ઊભેલા સઘળા શૂરવીરોને જોઈને રાણો વિચારે છે કે હવે આ ગઢમાં દુશ્મનો તો શું, દુશ્મનોનું એક ચકલું એ ના ફરકી શકે. આ શૂરવીરોના રણનાદને સાંભળીને શાયદ આસપાસના રજવાડાઓનું ગુમાન ભાંગી જશે. છઠ્ઠું, ગઢની રડ છોડો એકમમાં ગઢ કઈ રીતે તૈયાર થયો? ઉત્તર, રાજ્યની પ્રજાએ હજારોની સંખ્યામાં એકબીજાના હાથમાં હાથ પરોવી અને ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓ લઈને એક હરોળમાં ઊભા રહેતા જીવંત ગઢ તૈયાર થયો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલ ફકરામાં લીટી દોરેલા શબ્દના સ્થાને તમારી સ્થાનિક ભાષામાં ઉપયોગ થતા શબ્દને મૂકી અને ફકરો ફરીથી લખો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણને ફકરો આપેલો છે કે ભાઈ આપણા પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. તો નિરાંતની જગ્યાએ આપણે શબ્દ મૂક્યો શાંતિ લેવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કાંકને કાંક માઠી વાતો આવે છે. તો સીમાડેથી એટલે કે સીમમાંથી, કાંકને કાંક એટલે કે કંઈક ને કંઈક, અને માઠી એટલે કે ખરાબ વાતો આવે છે, વાતો આવે છે, બરાબર. ત્યાં સુધી આપણે અહીંયા લીધું. પછી હવે આગળ, એમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. તો અહીંયા ભરોસો જે છે એની જગ્યાએ આપણે અહીંયા મૂકીએ વિશ્વાસ છે. આ હંધુય ઠીક, આ હંધુયની જગ્યાએ આપણે અહીંયા બધુંય લીધું છે. આ બધુંય તો ઠીક, આપણે તો જાણે એના દાબમાં, અહીંયા લખ્યું છે દાબમાં રહેવું પડતું હોય, તો દાબની જગ્યાએ આપણે અહીંયા મૂક્યું છે દબાણમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચંત્યા, ચંત્યાની જગ્યાએ આપણે મૂકીશું ચિંતા. મને મારી ચિંતા નથી પણ પ્રજાની ચંત્યા, પ્રજાની એટલે કે લોકોની ચિંતા તો કરવી જ પડે ને, તો પ્રજાની જગ્યાએ આપણે અહીંયા લોકોને મૂકેલું છે. પડોશના રજવાડાને આપણે આબરૂ, મોભો અને માપ ખૂંચે છે એનું કંઈ થાય, ખૂંચે છે એટલે કે એને ગમતું નથી. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, તમારી શાળાના પુસ્તકાલયમાંથી લોકકથાનું પુસ્તક મેળવી વાંચી અને તે પુસ્તક વિશે દસ પંદર વાક્યમાં લખો. તો જોઈએ આપણે અહીંયા સરસ મજાના વાક્યો. મારી શાળાના પુસ્તકાલયમાં ઘણી રસપ્રદ લોકકથાઓના પુસ્તકો છે. મેં પંચતંત્રની વાર્તાઓ નામનું પુસ્તક વાંચ્યું. આ પુસ્તકમાં પ્રાણીઓ દ્વારા રજૂ કરાયેલી બોધદાયક વાર્તાઓ છે. દરેક વાર્તાના અંતે એક સારો બોધ મળે છે જે જીવનમાં ઉપયોગી થાય છે. ઉદાહરણ તરીકે કાગડો અને શિયાળની વાર્તા આપણને શીખવે છે કે ચાપલુસીથી બચવું જોઈએ. આ વાર્તાઓ સરળ ભાષામાં લખાયેલી છે અને બાળકોને ખૂબ ગમે છે. આ પુસ્તક વાંચીને મને ખૂબ આનંદ થયો અને ઘણી નવી વાતો શીખવા મળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલો સંવાદ પૂર્ણ કરો. મહારાજ કહે, આ ટેકરી ઉપર ગઢ બનાવવો છે જે આપણું રક્ષણ કરશે, તમારો સહયોગ મળશે? તો પ્રજા કહે, મહારાજ ગઢ જરૂરી છે પણ અહીંયા આપણને ખાલી જગ્યા આપેલી છે, તો અહીંયા જવાબ આવશે તેના નિર્માણમાં ઘણો સમય અને ધન લાગશે. મહારાજ કહે, ચિંતા કરશો નહીં, આપણે સૌ સાથે મળી અને કામ કરીશું અને જલ્દી ગઢનું નિર્માણ પૂરું કરીશું. પ્રજા કહે, અવશ્ય મહારાજ, અમે આપની સાથે છીએ. મિત્રો ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન છે, દરેક પાઠની સમજૂતી અથવા તો સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, કારણ કે એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.